નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
જેસીઆઈ દહેગામની લેડી જેસી દ્વારા રામપુરા પ્રાથમિક શાળાની બાળાઓ માટે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મેન્સ્ટ્રલ હેલ્થ અને હાઇજીન વિષય ઉપર તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઝોન ટ્રેનર જેસી સોનલ શાહ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી ગિરીશભાઈ પટેલ તેમજ શિક્ષકો, પ્રોજેક્ટ ચેરમેન જેસી નિતિક્ષા પટેલ, સ્પેશિયલ ઓફિસર લેડી જેસી ગુંજા સોની, જેસી નીલમ પટેલ, જેસી મનીષા પટેલ, જેસી સંગીતા દરજી હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પીપી અવની શાહ અને આઈપીપી વિવેક પટેલ, પ્રમુખ શ્રી જેસી સંકેત પ્રજાપતિ અને સેક્રેટરી નિમિત્ત શમાન પણ આ કાર્યક્રમમાં વિસ્તૃત માર્ગદર્શન રહ્યું હતું. આજે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ઓમ લેન્ડમાર્ક સ્કૂલ, મોટા ચિલોડા, ગાંધીનગર ખાતે ગૌરવભેર એકસો ફૂટ ઊંચા ધ્વજદંડ સાથે રાષ્ટ્રીય ધ્વજનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ વિશેષ પ્રસંગે ગાંધીનગરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલના કરકમળે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન ઓમ લેન્ડમાર્ક સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર ગિરીશભાઈ રાવલ, ટ્રસ્ટી ડોક્ટર અશોક રાવલ, વિવિધ વિભાગોના વડાઓ, હોડ્સ પ્રિન્સિપાલ્સ, શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા અન્ય સ્ટાફ સભ્યોની ઉપસ્થિતિ રહ્યા. રાષ્ટ્રીય ગૌરવના આ અવસરે વિદ્યાર્થીઓ દ્વારા શિસ્તબદ્ધ પરેડ, સ્કૂલ આર્મી બેન્ડની રજૂઆત તથા સમગ્ર વાતાવરણને દેશભક્તિથી સરભર કરતું રાષ્ટ્રગાન ગવાયું. કાર્યક્રમ દરમિયાન દેશપ્રેમ, શિસ્ત અને એકતાનો સંદેશ સૌમાં પ્રેરિત થયો. ઓમ લેન્ડમાર્ક સ્કૂલ પરિવાર દ્વારા આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો અને રાષ્ટ્રીય મૂલ્યો પ્રત્યેની પ્રતિબદ્ધતા વધુ મજબૂત બની. કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન બીબીએ કોલેજના એનએસએસ યુનિટ દ્વારા સ્વયંસેવકોમાં ઉદ્યોગ જ્ઞાન, ગુણવત્તા જાગૃતિ, પશુપાલનનું મહત્વ અને તેમાં વ્યવસાયિક દૃષ્ટિકોણ વિકસાવવા માટે એશિયામાં અગ્રણી ગણાતા સાગરદાણ પ્લાન્ટ, ઉખલ, વિજાપુર, મહેસાણા ખાતે શૈક્ષણિક મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મુલાકાતમાં કુલ પંચાવન એનએસએસ સ્વયંસેવકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. મુલાકાત દરમિયાન સ્વયંસેવકોને વિવિધ પ્રકારના પશુદાણ, તેની વૈજ્ઞાનિક મિશ્રણ પદ્ધતિ, પોષક તત્વોની સમતુલા, ગુણવત્તા નિયંત્રણની પ્રક્રિયા તેમજ આધુનિક પેકિંગ સિસ્ટમ અંગે પ્રત્યક્ષ માહિતી આપવામાં આવી હતી. પ્લાન્ટના નિષ્ણાતોએ પશુપાલન ક્ષેત્રમાં દાણની ગુણવત્તાનું મહત્વ, ઉત્પાદન પ્રક્રિયામાં સ્વચ્છતા, ટેકનોલોજી અને સોફ્ટવેરનો ઉપયોગ અને માર્કેટિંગ વ્યવસ્થા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. ડેરી તરફથી પશુપાલકોને મળતો સહયોગ તેમજ સબસિડી જેવી બાબતોનો પણ વિસ્તૃત ખ્યાલ આપવામાં આવ્યો હતો.
આ શૈક્ષણિક મુલાકાત સ્વયંસેવકો માટે અત્યંત જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક સાબિત થઈ, જેના કારણે ઉદ્યોગ આધારિત અભ્યાસ, આત્મનિર્ભર ભારતની વિચારધારા તથા વ્યવસાયિક કુશળતામાં વધારો થયો. કાર્યક્રમના અંતે એનએસએસ યુનિટ દ્વારા સાગરદાણ પ્લાન્ટના સંચાલન અને માર્ગદર્શકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઉબખલના સરપંચ અમૃતભાઈ પટેલ, કુકરવાડાના અગ્રણી વિરેન્દ્રભાઈ પટેલ, સાગરદાણ પ્લાન્ટના મેનેજર હર્ષદભાઈ ચૌધરી, વિપુલભાઈ રાવલ, પંકજભાઈ પટેલ, નિકુલભાઈ પટેલ અને તમામ સ્ટાફ મિત્રો દ્વારા ઉપરોક્ત મુલાકાત માટે સહયોગ આપવામાં આવ્યો હતો. કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટીના માર્ગદર્શન હેઠળ ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના અને પ્રોગ્રામ ઓફિસર ધર્મેન્દ્ર રાઠોડ દ્વારા સમગ્ર મુલાકાતનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.